સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. કે આ જગત શૂન્ય નથી, કેમ કે બ્રહ્મતત્વ અગમ્ય છે, તે ઇન્દ્રિયોથી પણ જ્ઞાનવાળું નથી. છતાં પણ આ બ્રહ્મનો જે અવાજ છે, જે બ્રહ્મરંભમાં જે અનાદ રૂપમાં જે સંભળાય છે, આપણો અનહદ નાદ છે, એ બ્રહ્મ અનહદ નાદના રૂપમાં આપણને પુકારે છે. અને એ જે શબ્દ છે એ આપણને નાદ રૂપમાં પણ સંભળાય છે. કેમ કે બ્રહ્મ સ્થૂળ વસ્તુની જેમ આપણી સામે હાજરમાં નથી, કેમ કે પરમતત્વ એ અગમ અને અગોચર છે. કારણ કે આ તત્વને સાધનાથી જ એનો સાક્ષાત્કાર થઈ શકે છે. તે સત અને અસત પણ નથી, અને આ બંનેના પદથી એક અલગ પદની અંદર છે. અને પિંડમાં એટલે બ્રહ્મરંભામાં જે એક જ્યોતિ ચૈતન્ય બ્રહ્મના સ્વરૂપમાં પણ આપણે એનો અનુભવ અને દર્શન થવાનું પણ આ જ એક સાધન છે, યોગ સાધના. અને આ યોગ દ્રષ્ટિથી જ પણ આપણે આનો અનુભવ કરી શકીએ છીએ. આવા ચૈતન્ય પરમાત્મા જ યોગીઓની પણ પરમ જ્ઞાનની યુક્તિ અને મુક્તિ પણ સિદ્ધ સંતો મહાત્માઓને પ્રાપ્ત થાય છે. આજ પરબ્રહ્મ પરમાત્મા અલખ છે, નિરંજન અને સર્વ ત્રિગુણાતીત પણ નિર્ગુણ અને નિરાકાર છે. સૂક્ષ્મ બુદ્ધિથી પર અને બહાર છે. તેનો અનુભવ કર્યા પછી અને આ બ્રહ્મ સાક્ષાત્કાર કરવા માટે અને જ આપણે નાભિકમળથી જ્યારે સુરતા શૂન્યમાં ચડે છે, ત્યારે તેની સાથે સુરતા સાથે આપણી નીરતા જ્યારે બંધાય છે અને સુરતા નીરતા દ્વારા જ આપણા બ્રહ્મરંભાની અંદર આ બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. અને આ સુરતા અને નીરતા દ્વારા જ્યારે બ્રહ્મનું મિલન થાય છે, એ બ્રહ્મપદના રસનો પણ આપણને અનુભવ સરળતાથી થઈ જાય છે, સંતુષ્ટ થઈ જાય છે. અને આ જ પરમાત્માના દર્શન સાક્ષાત્કાર કરવાનો આજ એક યોગ માર્ગ છે. એક ચિત્ત અને મન લગાવી રાખવું અને આપણું આ જ શરીરની અંદર જે સ્થિર બ્રહ્મરંભ છે અથવા તો જે આપણું શૂન્ય ગગન છે, એને જ આપણે સનાતન પરમાત્માનો વાસ છે, એ જ પરબ્રહ્મનો વાસ છે, આપણું ગગન શિખર છે તેમાં જ. અને આ જ શૂન્ય સ્થાન છે.
અને આજ જ શૂન્ય મંડળની અંદર નિરાકાર ચેતન તત્વ રૂપમાં આપણે નિરાકાર પરબ્રહ્મના સાક્ષાત્કાર થઈ શકે છે. અને અહીંયા જ આપણું ધ્યાન હોવું જોઈએ. આપણો જંત્રીનો બજાવનાર સાક્ષાત નિરાકાર રૂપમાં બેઠો છે. નાભીરૂપી નગરીમાં જ્યારે વાજા વાગે છે સોહમના, અને ત્યારે જ દેખાય છે ગગનમંડળમાં નોબત વાગે છે. એ નોબતના સુર પકડી અને સુરતા ચડે છે આકાશમાં. અને એ જ ગુરુ અગમભેદનો પ્યાલો આપણને પાય અને સદગુરુ એ પાયો પિયાલો અને બની ગયા ધણીધાર. અને ગુરુમુખી હોય, કોઈ જ્ઞાની પુરુષ હોય, એ કાયારૂપી નગરીની અંદર આમાં બધું એ ગોતી લેશે. જેને સદગુરુ નથી મળ્યા, જેને ગુરુ નથી જડ્યા, એ તો પૂરા સંસારમાં પણ ભગવાનને ગોતે છે. ન્યા ક્યાંય જડે નહીં મારો રામ. અને એ રામ તો બેઠો દરેક ઘટમાં, જ્ઞાની પુરુષ ગોતી લે પોતાના ઘટમાં. તો એનું આપણે ધ્યાન કરી લેવું. શબ્દના રૂપમાં બેઠો છે, સોહમના રૂપમાં બેઠો, ત્યાં કરી લેવું ધ્યાન. અને રામ રૂપમાં અનહદ તુરા જે બાજી રહ્યા છે આપણા શરીરની તનની અંદર, ત્યાં પણ ધ્યાન કરી લેવું, એ જ રામ છે. આ રામ સંસારમાં ગોતવાથી નહીં મળે. આ રામને મેળવવા હોય તો આપણી ઘટમાં ઉતરવું પડશે. હે સાધક, ગોતી લેને રામ, બેઠો છે ઘટમાં. અણુ અણુમાં પણ રામ રમે છે. અને રામ વગરનું કોઈ ઠામ નથી. ઠામ એટલે આપણો દેહ. હે મન, તું જપી લે હરિનું નામ, ફરી પાછો મનુષ્ય દેહ પાછો નહીં મળે, માટે મન તું રામ રામ જપી લે. છે ગુરુ દ્રષ્ટિ છે, માટે એ નજરથી રામ ગોતી લેવા. આંખની જે દિવ્ય દ્રષ્ટિ છે એની ઉપર માયારૂપી ચશ્મા કારે લાગી જાય એનો ભરોસો નથી. માટે આ દ્રષ્ટિથી હરિ જોઈ લેવા અને મનથી હરિ ભજી લેવા. આ સંસારરૂપી માયા ભવસાગર તરવા માટે સતગુરુ મળી લેવું. જૂઠું છે જગ, જૂઠી છે સંપત્તિને ધન, ક્યારે વડફાઈ જાય ને ક્યારે વહી જાય એની ઉપર કરવો નહીં આપણે વિશ્વાસ. અને હૃદયમાં ઉતરી કરી લેવું રામનું ધ્યાન. સતગુરુ ભગવાન કી જય. સનાતન ધર્મની દરેકને પ્રણામ.